અમરેલી જિલ્લાના ધારી તાલુકા વન વિભાગ દ્વારા દીપડાના હુમલામાં મૃત્યુ પામેલ બાળકના પરિવારને 10 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો છે. ધારી તાલુકાના ગોપાલ ગામ ખાતે થોડા દિવસ પહેલા દીપડા દ્વારા એક બાળક ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં બાળકનું મૃત્યુ થયું હતું. ત્યારે રાજ્ય સરકારની ગાઈડલાઈન અનુસાર મૃતક પરિવારજનોને 10 લાખનો ચેક તાલુકાના ધારાસભ્ય જેવી કાકડિયા, વન વિભાગના જ્યોતિબેન વાંજા તેમજ વાઇલ્ડ લાઇફ વોર્ડન મહાવીર બાપુની ઉપસ્થિતિ વચ્ચે મૃતકના પરિવારજનોને આપવામાં આવ્યું હતું. ત્યારે ઉપસ્થિત તમામ લોકોએ મૃતકના પરિવારને સાંત્વના પાઠવીને દિલાસો પણ વ્યક્ત કર્યો હતો.
ગોપાલગ્રામ મુકામે 4 દિવસ પહેલાં સાહિલ કટારા નામના બાળક ઉપર દીપડાએ હુમલો કરતા બાળકનું મૃત્યુ થયું હતું અને આ મૃત્યુ ખૂબ જ દુઃખદ ઘટના છે. આ દુઃખદ ઘટનામાં એના પરિવારને મદદ કરવા માટે ગુજરાત સરકારના વન વિભાગ તરફથી 10 લાખનો ચેક અર્પણ કરવા માટે અમે આજે ફોરેસ્ટ વિભાગમાંથી જે જ્યોતિબેન વાઝા RFO અને અમારા વાઇલ્ડ લાઈફ મેમ્બર મહાવીર બાપુ અને ગામના સરપંચશ્રી અને ગામના આગેવાનો સાથે મળી અને એને મદદરૂપ થાય એના માટે 10 લાખનો ચેક આજે સરકારશ્રી તરફથી જે કટારા પરિવારને આજે આપવામાં આવે છે. ખૂબ જ દુઃખદ ઘટના છે. એના જે આત્માને ભગવાન ખૂબ શાંતિ આપે એવી પ્રાર્થના સાથે આજે ચેક અર્પણ કરીએ.
મેહુલ ત્રિવેદી સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.